જય સ્વામિનારાયણ, કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું આપણી યુટ્યુબ ચેનલ શ્રી હેલ્ધી ફૂડમાં. મિત્રો, આજે આપણે મકાઈ પૌવાનો મિક્સ ચેવડો બનાવવાનો છે. તો ચેવડો બનાવવાનું શરૂ કરીએ એ પહેલાં જો તમે હજી સુધી આ ચેનલ ઉપર નવા છો અને તમને મારા દરેક વિડીયો અને રેસીપી ગમે છે તો આપણી યુટ્યુબ ચેનલ શ્રી હેલ્ધી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે સાઈડમાં આપેલું બેલ આઇકન પણ જરૂરથી ક્લિક કરજો, જેથી તમને મારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો ફટાફટ બાળકોને લંચ બોક્સમાં આપી શકાય તેવો મકાઈના પૌવાનો સરસ મજાનો ચેવડો બનાવવાનું શરૂ કરીએ.
તો મિત્રો, મકાઈ પૌવાનો ચેવડો બનાવવા માટે સૌપ્રથમ આપણે તેની અંદર સેવ એડ કરવાની છે. તો સેવ બનાવવા માટેનો લોટ તૈયાર કરી લઈએ. અહીંયા આપણે પાંચસો ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે. તેની અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે. અડધી ચમચી હળદર, અડધી ચમચી ચટણી અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરશું. ત્યાર પછી થોડું થોડું પાણી એડ કરી લોટ સાથે આ બધા મસાલાને સરસ રીતે મિક્સ કરી દઈશું. મિત્રો, ખાસ ધ્યાન રાખવું, આપણે સેવનું બેટર બનાવતા હોઈએ ને ત્યારે પાણી હંમેશા થોડું થોડું એડ કરી અને લોટ બાંધતો જવાનો છે. એકસાથે તમે પાણી એડ કરી દેશો ને તો લોટમાં ગાંઠા પડી જશે અને આપણી સેવ પણ પરફેક્ટ નહીં બને. તો આવી રીતે જ લોટ ચાળીને લેવાનો અને પાણી થોડું થોડું એડ કરી બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરતું જવાનું અને એક જ સરખું એવું બેટર તૈયાર કરવાનું છે. તમે જોઈ શકો છો મિત્રો. તમે જુઓ મિત્રો, આપણું એક જ ધારું સરસ એવું કોઈ પણ કણી પડ્યા વગર સેવ બનાવવા માટેનું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો આવી રીતનું જ બેટર જોઈતું છે આપણે સેવ બનાવવા માટે. હવે અહીંયા આપણે સેવ પાડવાના મશીનની અંદર થોડું અમથું તેલ લગાવી દેવાનું છે, જેથી કરીને લોટ આપણો બહુ ચોટે નહીં. તમે જોઈ શકો છો, આવી રીતે થોડું તેલ લગાવી દઈશું સેવ પાડવાના મશીનની અંદર અને ત્યાર પછી તેની અંદર આપણે તૈયાર કરેલું સેવનું બેટર એડ કરવાનું છે. મિત્રો, ઝીણી કે મોટી તમને જે ફાવે તે તમારે જાળી લઈ લેવાની છે સેવ બનાવવા માટેની. હવે અહીંયા ધીમે ધીમે કરી આપણે સેવનું બેટર મશીનની અંદર એડ કરશું. તમે જોઈ શકો છો મિત્રો, સેવ બનાવવી ખૂબ જ ઇઝી છે, પણ ઘણા લોકોથી એકદમ પરફેક્ટ ક્રિસ્પી અને સરસ એવી સેવ પડતી નથી. તો તમે આવી રીતે જો બેટર તૈયાર કરી અને સેવ પાડશો તો તમારી સેવ જેવી બહાર ફરસાણની દુકાને મળે છે ને તેવી જ પડશે. તો હવે તમે જોઈ શકો છો મિત્રો, આપણે આવી રીતે સેવ પાડવાના મશીનની અંદર આપણું જે બેટર છે સેવનું તે ભરી દીધું છે. હવે જે આપણી જાળી હતી તે મૂકી અને પછી સેવ પાડવાના મશીનને બંધ કરી અને ફટાફટ સેવ પાડી લઈએ. અહીંયા મેં તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધું હતું, તો આપણું તેલ પણ સરસ એવું ગરમ થઈ ગયું છે અને અહીંયા આપણું બેટર પણ સરસ એવું મશીનમાં ભરાઈ ગયું છે. તો ચાલો ફટાફટ સેવ પાડી લઈએ.
હવે અહીંયા ધીમે ધીમે કરી મશીનને આવી રીતે ફેરવતું જવાનું છે અને ગોળ ગોળ કરી આપણી સેવ સરસ એવી પાડી લેવાની છે. અને મિત્રો, ગેસની ફ્લેમ છે ને સેવ પાડ્યા પછી થોડી મીડિયમ કરી દેવાની છે, ફૂલ ગેસે સેવ નથી પાડવાની, જેથી કરીને આપણી સેવ એકદમ ક્રિસ્પી બને અને વચ્ચે ક્યાંય કાચી ન રહી જાય. હવે તમે જોઈ શકો છો મિત્રો, પહેલાં જ્યારે આપણે સેવ પાડીને ત્યારે બહુ બધા સેવની એટલે કે તેલની અંદર બબલ્સ થતા હતા. હવે તે બધા બબલ્સ બંધ થઈ ગયા છે. આ જ નિશાની છે કે આપણી સેવ પરફેક્ટ રીતે તળાઈ ગઈ છે. તો આવી જ રીતે એક પછી એક આપણે સેવના ગૂંચળાને આવી રીતે ઉતારી લઈશું. જોઈ શકો છો તમે. તો મિત્રો, છે ને એકદમ સરળ રીત સેવ પાડવાની, એકદમ સરળ રીતે આપણી સેવ સરસ મજાની બની જાય છે અને ફરસાણવાળા કાકા જે સેવ બનાવે ને તેની કરતાં પણ સરસ આપણી સેવ બનીને તૈયાર થાય છે. તો સેવ ઘરે જ બનાવવાનું રાખો, ક્રિસ્પી બને છે અને ટેસ્ટી પણ ખૂબ જ સારી બને છે. હવે અહીંયા આપણી બધી સેવ બનીને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા આપણે પાંચસો ગ્રામ ચણાના લોટની સેવ બનાવીને તૈયાર કરી છે. તમારે જે પ્રમાણે મકાઈના પૌવાનો ચેવડો બનાવવો હોય તે પ્રમાણે તમે સેવ એડ કરી શકો છો. આની ક્વોન્ટિટી તમે થોડી ઝાઝી પણ રાખી શકો છો. તો અહીંયા આપણે પાંચસો ગ્રામ મકાઈના પૌવાનો ચેવડો બનાવવાનો છે, તો તેની અંદર પાંચસો ગ્રામ જ સેવ એડ કરશું. સેવ થોડી વધારે હોય ને તો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે ચેવડાનો. અને હવે અહીંયા આપણે જે બટેકાનું છીણ આખો વર્ષ સ્ટોર કરેલું રાખેલું હોય તેને તળીને એડ કરવાનું છે. આ પણ ટેસ્ટમાં ખૂબ જ સારું એવું લાગે છે મકાઈના પૌવાના ચેવડાની અંદર. તો ધીમે ધીમે કરી અને થોડું થોડું કરી આ આપણે છીણ તૈયાર કરી લઈશું તળીને, અને તેને આપણે જે સેવ પાડી હતી ને તેની અંદર જ એડ કરી દઈશું. તો મિત્રો, ખૂબ જ સરસ એવો આપણો મકાઈ પૌવાનો ચેવડો તૈયાર થાય છે. તો આ ચેવડાની રીત જોતા જોતા તમે ફટાફટ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. તમે છે ને મિત્રો, ચેનલને જેમ જેમ વધારે પડતી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો છો ને તેમ તેમ અમારું આત્મબળ વધતું જાય છે અને નવા નવા વિડીયો તમારી સાથે શેર કરવાનું અમને ખૂબ જ વધારે પડતું મન થાય છે. મિત્રો, રસોઈના વિડીયોમાં છે ને બહુ બધી મહેનત થાય છે. ક્યારેક ક્યારેક તો છે ને આપણે વસ્તુ બનાવીએ ને પછી ઠરી જાય ને ત્યારે જમવાનો વારો આવે છે. તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ તો જરૂરથી મોકલજો કે તમને અમારા દરેક વિડીયો કેવા લાગે છે, અને જો અમારી કાંઈ મિસ્ટેક રહેતી હોય તો તે પણ તમે અમારી સાથે શેર કરી શકો છો. હવે અહીંયા આપણું છીણ સરસ એવું તૈયાર થઈ ગયું છે. અંદાજે સુકાઈ ગયેલા બટેકાનું છીણ જે હોય છે ને તે આપણે બે મોટા વાટકા જેટલું લીધું હતું અને તે તળીને તૈયાર કરી લીધું છે. હવે અહીંયા આપણે જે ઝીણી ભૂંગળી આવે છે ને તેને તળી લેવાની છે. મિત્રો, આ ચેવડો બનાવવો છે ને ખૂબ જ સરળ છે અને ફટાફટ બની પણ જશે અને બાળકોને તો ખૂબ જ ભાવશે. તો જરૂરથી આ ચેવડો બાળકોને બનાવીને ખવડાવજો. અહીંયા આપણે વીસ રૂપિયાનું પેકેટ લીધું છે અંદાજે ભૂંગળીનું, જે અંદાજે કદાચ બસો ગ્રામ જેટલું આવતું હશે. તો બસો ગ્રામ જેટલી ભૂંગળી એડ કરશું આપણે.
તો પાંચસો ગ્રામ સેવ, પાંચસો ગ્રામ જેટલું છીણ થઈ ગયું હશે અને બસો ગ્રામ જેટલી આપણે ભૂંગળી એડ કરી રહ્યા છીએ. અને ત્યાર પછી આપણે પાંચસો ગ્રામ જેટલા પૌવા એડ કરશું, એટલે દોઢ કિલો જેવો આપણો આ ચેવડો બનીને તૈયાર થશે, જે ટેસ્ટમાં ખૂબ જ સારો એવો લાગશે. હવે અહીંયા આપણી ભૂંગળી પણ તૈયાર થઈ ગઈ છે તળાઈને, તમે જોઈ શકો છો. બધી વસ્તુને આપણે તે મોટા ટબમાં જ એડ કરશું. હવે ત્યાર પછી અહીંયા આપણે સિંગ એડ કરી દેવાની છે. જે કાચી સિંગ આવે છે ને તેને આપણે તળી અને ચેવડાની અંદર એડ કરશું. મિત્રો, આમાંની એક પણ વસ્તુ છે ને તમે સ્કીપ નહીં કરતા, કેમ કે એક પણ વસ્તુ સ્કીપ કરશો ને તો જેવો ટેસ્ટ મારે આવે છે ને ચેવડાનો તેવો તમારે નહીં આવે. હવે અહીંયા આપણે અઢીસો ગ્રામ જેટલી સિંગ લીધી છે, તમે જોઈ શકો છો. બસોથી અઢીસો ગ્રામ જેટલી સિંગના દાણા લીધા છે, તો તેને આપણે ફટાફટ તળી લઈશું અને તેને પણ આપણે ટબની અંદર જ એડ કરી દેવાનું છે બધી વસ્તુની સાથે. તો મિત્રો, બધી વસ્તુ સ્કીપ કર્યા વગર તમે આ મકાઈ પૌવાનો ચેવડો તૈયાર કરશો ને તો વિશ્વાસ રાખો, તમારા ઘરમાં મમરાનો ચેવડો કોઈ નહીં ખાય, ખાલી આ મકાઈના ચેવડાની ડિમાન્ડ વધી જશે. તો હવે અહીંયા આપણે સિંગ તળાઈને તૈયાર થઈ ગઈ છે, તો તેને ફટાફટ આપણે બધી વસ્તુ સાથે એડ કરી દઈશું. અને હવે છેલ્લે લાસ્ટમાં આપણે મેઇન સામગ્રી તૈયાર કરી લઈએ. તો જો કે મકાઈ પૌવા, મકાઈ પૌવા છે ને મિત્રો, એકદમ ગેસની ફૂલ ફ્લેમે આપણે તળવાના છે, જેથી કરીને શું થશે, મકાઈ પૌવા એકદમ સરસ રીતે તળાઈ જશે. ઘણા લોકો કહે છે કે મારા મકાઈ પૌવાનો ચેવડો છે ને થોડો આમ કાચા જેવા પૌવાનો ટેસ્ટ આવે છે. તો આ બધી વસ્તુ તમે આગળ તૈયાર કરીને ત્યાર પછી તેલ છે ને થોડું પાછું પડી ગયું હશે, એટલે તેલને ફૂલ ગરમ થવા દેવાનું છે અને ફૂલ ગરમ તેલમાં જ આપણે મકાઈ પૌવા તળવાના છે, જેથી કરીને તે એકદમ સરસ એવા તળાઈ જાય. આવી નાની નાની ટિપ્સ પણ છે ને આપણી ઘણી બધી રસોઈને બગાડી નાખતી હોય છે. તો જરૂરથી ધ્યાન રાખજો કે જ્યારે મકાઈના પૌવા તળો ને ચેવડામાં નાખો તોય ભલે અને મકાઈ પૌવાનો ચેવડો તૈયાર કરો ને તોય ભલે, તેને આપણે ફૂલ ગેસની ફ્લેમ ઉપર જ તળવાના છે. હવે તમે જોઈ શકો છો મિત્રો, આપણા પૌવા પણ સરસ એવા તળાઈને તૈયાર થઈ ગયા છે. બધી વસ્તુ સરસ રીતે મિક્સ કરી દઈએ. અને હવે આ મકાઈ પૌવાના ચેવડાની અંદર આપણે ખાસ સ્પેશિયલ ઘરે બનાવેલો મસાલો એડ કરવાનો છે. તો મસાલો તૈયાર કરવા માટે સૌ પ્રથમ એક મિક્સર જાર લેશું, તેની અંદર ત્રણથી ચાર મોટી ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે, એક મોટી ચમચી જેટલી હિંગ, બે મોટી ચમચી જેટલી હળદર પાવડર, એકથી દોઢ ચમચી કે પછી સ્વાદ પ્રમાણે મીઠું, બે મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર, બે મોટી ચમચી જેટલો આમચૂર પાવડર. મિત્રો, આ આમચૂર પાવડર પણ છે ને આપણે ઘરે જ તૈયાર કરેલો છે, તો આવી રીતે ઘરે તૈયાર કરેલો હોય તો તે પણ એડ કરી શકો છો અને બહારથી લીધેલો આમચૂર પાવડર પણ તમે એડ કરી શકો છો. ત્યાર પછી વીસથી પચીસ જેટલા લીમડાના પત્તા એડ કરવાના છે. અહીંયા મારી પાસે સુકાઈ ગયેલા લીમડાના પત્તા અવેલેબલ છે એટલે મેં તે એડ કર્યા છે.
ખાસ ધ્યાન રાખવું મિત્રો, આવી રીતે કોરો મસાલો બનાવવો હોય ને તો સૂકા લીમડાના પત્તા જ એડ કરવાના છે. અને ફટાફટ મિક્સર જાર બંધ કરી આપણે સરસ મજાનો પાવડર તૈયાર કરી લીધો છે. હવે ધીમે ધીમે કરી ચેવડાની અંદર આપણે તે મસાલો એડ કરશું. ખૂબ જ સારો ટેસ્ટ આવે છે તે મસાલાનો. તો ધીમે ધીમે કરી મસાલો એડ કરતો જવાનો છે અને બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરતી જવાની છે, જેથી કરીને બધી વસ્તુમાં સરસ રીતે મસાલો ભળી જાય. હવે તમે જોઈ શકો છો મિત્રો, એકદમ સુપર ટેસ્ટી અને ઇઝીલી બની જાય તેવો આપણો મકાઈ પૌવાનો ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આ મકાઈ પૌવાના ચેવડાને એરટાઈટ ડબ્બાની અંદર કોથળીમાં પેક કરી દઈશું, જેથી કરીને આપણો આ ચેવડો ઘારાઈ ન જાય. કેમ કે વરસાદી વાતાવરણ છે એટલે ફટાફટ ભેજ લાગી જાય છે. તો એરટાઈટ ડબ્બાની અંદર આપણે આ ચેવડાને પેક કરી અને ભરી દઈશું. તો મિત્રો, જો તમને મારી આ રેસીપી ગમી હોય તો ફરીવાર આપણી યુટ્યુબ ચેનલ શ્રી હેલ્ધી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ જરૂરથી મોકલજો. તો સારું, ત્યારે ફરી મળીએ આવા ને આવા નવા વિડીયા અને રેસીપી સાથે. ત્યાં સુધી તમે બધાએ આ આખો વિડીયો પૂરેપૂરો જોયો તે બદલ તમારા બધાને ધન્યવાદ અને જય સ્વામિનારાયણ.